બહુ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે યાર. બધાયના તલ ખુલ્લા જ પડ્યા છે. વરસાદ ફૂલ ગાજે છે, છાંટાઈ પડે છે, વીજળી એ બહુ થાય છે. માળાની બનાવટ જોવો તમે ખાલી. આગ લાગી મિત્રો.
તમારે કરવું એ કરો.
અને હવે એ કે કે હું મેગી બનાવું. હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to another vlog with Pritlo Pritlo Pritlo. And હાલો હવે આપણે કરવાની છે મોટર ફિટ. હવે હમી કરાવીને તો લઈ આવ્યા છીએ, હવે પાછી રસામાં ફિટ કરીએ અને ઉતારીએ કૂવામાં, તો એ જોવાની ખૂબ મજા આવશે, તો વ્લોગમાં બન્યા રહેજો. એન્ડ હાલો હવે કરી જ દે કે મોટર ફિટ થાય એ તમને બતાવું ને પછી ઉતારે કેમ એ બતાવું. અત્યારે તો હું આવ્યો ટેપ પટ્ટી લેવા, વાયરના હાંધા મારવા માટે. ઓકે, બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે જોવાની મોટર ઉતારે.
એ માં દાવ બે જણા.
અત્યારે ઉપર ઉપર ફેરે હવે.
ફેરે. એમ હાથમાં ને હાથમાં થોડીક ફરે.
ફેરે ફેરે.
હા, સાઈડ.
ફેરે.
હા હા.
ઉપર.
હા, સડી ચાલો. હેરો આઈડિયા કર્યો.
હા, તે એમ જ ઓમ હોય. ઈ વાં છે ને એક ધારી વેસે એટલે સીધી. ફેરવો ફેરવો તમે તમારે. આપણે રસા પકડી ગયો.
તમારે કરવું એ કરો.
હાલો, હવે તાર પાનું પાનું મારીને હાંધો બાંધો કરી દે. આ પડી જાય ને ગટા હેઠી આની કે નહીં પડે.
નહીં પડે.
કેવું થયું મિત્રો તમારા હાટું મેં કેવો મસ્ત સેટઅપ કરીને રાખ્યો તો, કૂવા પાસે મોબાઈલ રાખી આવ્યો તો મેં કીધું મોટર ઉતારી બધું મસ્ત દેખાશે તો, પણ યાર શું થયું, વિડીયો ચાલુ ન થયો કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું તો કોને ખબર યાર. આવા ને આવા ભાઈ ગયા યાર, મસ્ત વિડીયો ઉતરો તો આવ્યો હોત ને તો, પણ કોણ જાણે શું થયું. મોટર બધાય મસ્ત ઉતારી, કોલ આઉટ્સ બધું મસ્ત દેતા હતા, પણ શું કરવું યાર. તમને બેસ્ટ વિડીયો બતાવત, બેસ્ટ બ્લોગ બતાવત, પણ યાર મારી ભૂલ કે હવે મોબાઈલમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું, શું કરવું યાર. સોરી મિત્રો, સોરી. નેક્સ્ટ ટાઈમ હું તમને 100% બતાવીશ, સોરી.
કાંઈ નહીં, હવે મોટરનું ફિટિંગ ને બધું તો થઈ ગયું. હવે બપોર પછી આવીને કુંડી બુંડી ભરશું આપણે માંથી. ફિટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું. બપોર પછી 1 વાગે લાઇટ આવે, 1 વાગે આવીને આપણે કાં પછી મોડેકથી આવશું, 5 વાગે ટાટા પર આવીને કુંડી બુંડી ભરીને નાહું અંદર, મજા આવશે. ઓકે, માફી ચાહું તમને, હું વિડીયો ન બતાવી શકું મોટર ઉતારે પટ યાર, કરમની કઠણાઈઓ. તો મિત્રો પ્રમદી થોડોક છાંટા અને વાવાઝોડું આવ્યું ને તે બધા બીકમાં જો અહીંયા સામે દેખાય એને તો તલ ઓપનરમાં કાઢી નાખ્યા. અને આ ભાઈની તૈયારી છે, સામે ભાઈ એની તૈયારી છે, આને હજી તપવા દેવાના, એ બધાની તૈયારી છે. મતલબ હવે બધે કાઢી જ નાખશે તલ ઓપનરમાં. તમે શું કર્યું? તમે તલ વાવેલા હતા તો એ મને કમેન્ટમાં કહેજો. ઓકે, આ ચકલી અહીંયા કર્યો ઘરમાં માળો કેવડો મોટો જો, એનો માળો જો અત્યાધુનિક જોયું એનો માળો, વાવ કેવો છે. આ સાઈડથી જોવો તમે, આ સાઈડથી જવાનું બાયણું અને અંદર રહેવાનું, એક નંબર માળો. ઊભા ઉપર ચડીને બતાવું. ઊભા રહેજો, હું ક્યાં ચડ્યો, ક્યાં ચડ્યો, જો માળિયામાં ચડ્યો છું. હવે તમને બતાવો એનો માળો, જો એનો માળો, વાવ યાર, ઈંડા મીંડા કાંઈ નથી હજી મિત્રો. એનો માળાની ખાલી તમે બનાવટ જોવો, માળાની બનાવટ જોવો તમે ખાલી. એ એક એક માટી લઈ લઈને ચીપકાવીને માળો બનાવેલો હોય. જો આ હજી ચીપકાવેલા, ભીનું દેખાય, દેખો આ ભીનું છે, હજી હમણાં ચીપકાવેલા. કેવડો માળો એનો. મારા બાકીએ પાડીને મેં કીધું બિચારી કેટલી મહેનતથી બનાવતી હોય, પડાય. હાલો તમને માળો બતાવી દીધો. હવે બેસ્ટ માળો, બેસ્ટ. આવું તો ભાઈ કડિયા કામે કડિયાય ન કરી શકે આપણા એના લેવલ પ્રમાણે એ બહુ ઊંચું કહેવાય. એક એક માટી લઈને દિવાલ ઉપર આમ આમ માળો છે, આમ એવી રીતે ચીપકાવો, એ નાની નાની ચાંચે ચાંચે થઈને એ બે જ ચકલી હોય, પછી બે બે ચકલી જ બનાવે. મને એમ છે મસ્ત ઘર બનાવશે, પછી એમાં ઈંડા મૂકશે. હજી કાંઈ હે નહીં, હજી બને હે ઘર, Building house for his dream. ચાવ ને હે એ માળો કઈ ચકલીનો ખબર હે તમને?
શું છે?
એ માળો, માળો કોઈ ચકલીનો હોય એ તમે બનાવ્યો હોય જોવો ખાલી તમે, એટલે કેટલું કેટલું કરીને કેવું એને બનાવી નાખ્યું.
હા, મને શું ખબર કઈ ચકલી નું હોય? મને ખબર ન હોય. એ તારા પાસે છે ને ધંધો, બીજો કઈ ધંધો છે ને તારે? ખોટો ખોટો.
આગ લાગી, આગ લાગી, ભાગો જલ્દી હાલો, આગ લાગી મિત્રો, આગ લાગી. તડકાની આગ લાગી કે કોઈ હરગાવ્યું હે? આમ તો જો આ યાર, અમારી સીતાફળીનો હરગાવી નાખતા ઠૂઠા હે એક તો. જલ્દી હાલો. ઓય ઓય ભાઈ, મારા મામાએ હરગાવ્યું હે, જો આ રહ્યા તુવેરના ઠૂઠા હરગાવ્યા. બારો નહીં કરે ને કે બારો નહીં કરે તો એટલી વાર છે. અંદર ઘીરો હે ભાડિયો, બારો તો નીકળવા દ્યો. પૂરી દીધો મેં અત્યારે, પૂરી દીધો.
નથી કોઈ ઘરે. ખખડાય બા. બર તો જો. કેમ એટલી? હા, રાખ્યું કાં એટલી બધી લાલ થઈ ગઈ?
કોણ જાણે એ કઈ જાણે, આ તો કહું છું.
ઉભા રહ્યો હે ને, હું જોઈ દઉં, મારામાં એપ આવે એવો. આમ કરો, ખોલી કરો હરખી. બહુ લાલ થઈ ગઈ. મોતિયો બોતિયો નથી ને?
મોતી હોય તો શું કરી દે?
નીચે સેપાઈ ગયો.
મોતી હોય તો
દેખાય તો હે ને હરખું? દેખાય તો હે ને હરખું? આ એકદમ આમ ઓલી નો પોટલી મારી ગયા હોય વારી, એના જેવી આખું હે.
તું તારું કઈ નહીં ભાઈ કરતો હોય.
હાચન હનુમાન ચાલીસા ચાલુ થઈ ગયો. હા, બરોબર.
ચડશે ઈ. જો પડી જાય ડો હીટું બીટું બધું હેઠું.
ટેપડા માથેથી સરે.
જો અહીંયા સડે ઈ.
નો સડાય કાનું ન્યા. જો.
પડતો નહીં.
ક્યાં છે?
બેલા આડો હલવાનો.
આ રહ્યો.
રોડ તોડી જાય ને દહીં તૂટી ઓલું તૂટી જાય પતરા.
પાકો ઘોડો.
જોઈજી.
તારો ડો આવે હેઠો.
કઈ થયું નથી.
જમીન આવી.
ક્યાંક વરસાદ તો પડતો જ હશે હો બા. આમ તો જો વીજળી, જો જો વીજળી થાય હમણાં તાકલા જેવી. બહુ વીજળી થાય એ. તલ ઢાંકવા આવ્યા અમે. જો મારી ઉપર વરસાદનું પહેલું ટીપું પડ્યું. જો વરસાદનું ટીપું પહેલું મારા ઉપર પડ્યું. મિત્રો, અત્યારે બહુ પવન ઉપડી ગયો છે. આ કાનાની તલ ઢાકે ને મમ્મીને તેડવા જવું, કારણ કે ઢાંકવા લાગે થોડા. બહુ પવન ઉપડી ગયો છે. જુનાગઢ પાસે વરસાદ પૂગી ગયો છે ને અત્યારે છાંટા આવે છે. બહુ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે યાર. બધાયના તલ ખુલ્લા જ પડ્યા છે. અમુકે ઢાંકી દીધા તો અમુકને બાકી રહી ગયા, ગાફલાઈમાં રહી ગયા કે ભાઈ હવે નહીં વરસાદ આવે, સાંજે નહીં આવે કાંઈ. પણ જો ત્યારે કાનાને એને નો ઢાંક્યા તો અત્યારે યાર અત્યારે કેવી મુશ્કેલી પડે. તો હવે અત્યારે અમે તલ ઢાંકીએ છીએ, કાનાને વાળીએ છીએ અમે. બહુ ગંભીર થઈ ગયો યાર આ વરસાદે તો કરી હો માં યાર.
કેટલી નુકસાની આમાં. તેડવા જાવ. ઓકે, તમને બતાવું, વરસાદ ફૂલ ગાજે છે, છાંટાઈ પડે છે, વીજળી બહુ થાય છે, બહુ યાર નથી બોયલા જેવું કાંઈ. હાલો હું તેડીને આવું, પછી વાત આપણે. હાલો મિત્રો મળીએ. હવે રેડી. હાલો. બધું માન થઈ ગયું ભાઈ વરસાદ પહેલા. વરસાદ તો એક રેડો તો આવી ગયો, તો આ લીલા તલ પડ્યા હજી દેખાય તમને. આને ઢાંકવાની પરિસ્થિતિ, કારણ કે જાત જા બધા લીલા તલ. હવે જો આ હતા ને એ ઢાંકી દીધા છે, જે પાકી ગયા હતા તલ એ ખરી જતા હતા ને એ બધે માંડ ઢાંક્યા પારો મારીને. તો એક રેડો તો આવી ગયો, તો હું ભીંજાઈ ગયો, તો Vlog બનાવતો હતો, તેડવા જતો હતો. જોઈ લ્યો, હા માંડ ઢાંકણા ભાઈ. હાલ હવે શાંતિથી ખાટલે હું તો હું એક બે છાંટા માન ખરે છે. હવે તલ બલ બધે રેડી ઢકાઈ ગયા. હું જાતો તેડવા, તમને Vlog બનાવ્યો હતો, તેડવા જતો તો ને આવી પડ્યો વરસાદી, Vlog ન ઉતારી શક્યો. તેડવા જતો હતો, તેડીને આવીને કાંઈ નહોતું, વાદળું હતું, વયું ગયું. તે જુનાગઢમાં મારા ગામમાં બહુ પડ્યો સિટીમાં. મારા પપ્પાનો ફોન આવ્યો હતો ને અહીંયા હવે બહુ સારું છે, ભગવાનની દયાથી આવ્યો નથી, કારણ કે કેટલાયના તલ પડ્યા બિચારાઓના યાર, મહેનત રેડી એવું હોય તો ઘડીક વાર હુતાય શાંતિથી. મેગીનો પ્રોગ્રામ કરવા નહીં આપણે મોડેકથી, એના હાટું આવ્યા હતા અને તલ ઢાંકવાનું થઈ ગયું, સારું થઈ ગયું ને એક જોતા. તો હવે મેગીના પ્રોગ્રામે મળીએ. ઓકે, બાકી કહેજો કે તમારા ગામમાં શું પરિસ્થિતિ હતી, ઓકે, તલની ને વરસાદની. તો હાલો મિત્રો, હવે અમે અત્યારે બનાવી છે, શું બનાવી છે આપણે? શું બનાવી છે આપણે?
બનાવીએ.
મેગી બનાવી અમે અત્યારે. તો મેગી બનાવવાનો પ્લાન કર્યો હતો, તો તલ ઢાંકવાનું થઈ ગયું બાનો બેન. તો હવે બનાવી નાખી મસ્તની મેગી. 3 પેકેટ જ બનાવવા, કારણ કે બહુ ભૂખ નથી, પાણી બહુ પીવાઈ ગયું. તો બનાવીએ મેગી. તો ભાઈ આજે મેગી બનાવે કાનો, અને હવે એ કે હું મેગી બનાવું ખા, તો આપણે જોઈએ. અત્યારે મેગી કયું નહીં પાકે છે અને હવે એન્ડ ઉપર આવી ગઈ છે. બહુ પાકેલી મેગી ખાવાની મજા આવે કે ઓછી પાકેલી મને કયો. અમે તો ભાઈ ઓછી પાકેલી બધે ખાતા, એ બહુ મજા આવતી. આજ બહુ પાકેલી ખાઈ, હવે જોઈ કે એ કેવી મજા આવે. ઓકે, આની સ્ટાઇલમાં જોઈએ, આ કે અમે એ જ કરતા, તો મેં કીધું જોઈએ હવે આમ આજે આપણે એ કરીએ. <laughs> હાલો હવે મેં છેલ્લે નાખી મસાલો. હવે જોઈ કે ભાઈ છેલ્લે મસાલો નાખેલી મેગી ખાવાની મજા આવે કે પહેલાં મસાલો નાખેલી. આ તો મેં છેલ્લે નાખ્યો. હાજી હાજી ભળે જ નહીં મસાલો. હાલો હવે આપણી મેગી મિત્રો બની ગઈ છે. અને તો જો અમારે ચાકાથી ખાવાનું વાર આવે, કારણ કે વાળી એક જ ચમચી હતી સીટીઆર. <laughs> હારી હે પણ ચડી બહુ ગઈ છે. કેવી છે એની મેગી? એને તો ભાવે જ ને. હાલો હવે ખાઈ લઈએ હો. મિત્રો, અહીંયા તો રોડ ભીના કરી દીધા છે અમારા ઘરે, જોઈ શકો તમે.